શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ નંબર છે આઠ, તેની જે અપૂર્ણ આપણે ચર્ચા ચાલી રહી છે વાતાવરણ અંગેની, એની અંદર આપણે ચાર વાતાવરણના જે સ્તરો છે એને ચાર વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે અને ચારે ચાર વિભાગની અંદર આપણે વિગતવાર એની એ ચાર્ટ દ્વારા માહિતી મેળવી. હવે એની ડિટેલમાં કેટલીક માહિતી આપણે જે મેળવવાની છે એ શરૂઆત કરીએ. પહેલા જો વિડીયો પસંદ પડે તમને મારે તો લાઈક આપજો. શરૂઆત કરીએ. પહેલું આવરણ છે એટલે કે ક્ષોભ આવરણ. એવા ચાર વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યા છે. ક્ષોભ આવરણ પહેલું જે પડ પૃથ્વી સપાટીનું પ્રથમ સ્તર જેને કહેવામાં આવે છે તેને ક્ષોભ આવરણ એવા શબ્દથી ઓળખીએ છીએ. શરૂઆત કરીએ આપણે. વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહેવામાં આવે છે. આ વાતાવરણનું પ્રથમ આવરણ છે, એટલે કે આપણે જે જગ્યાએ વસવાટ કરીએ છીએ, પૃથ્વીની અંદર જે સજીવો અને માનવી જે વસવાટ કરે છે એની ઉપરનું જે પહેલું સ્તર કે જેને આપણે ક્ષોભ આવરણ એવા શબ્દથી ઓળખીએ છીએ, ક્ષોભ આવરણ કહે છે. ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ, આ ત્રણ પ્રકારના કટિબંધ આવેલા છે મિત્રો. આપણે ભારતની જો વાત કરીએ તો ભારત છે, ઉત્તર ભારત છે એને શીત કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે, મધ્ય ભારત છે એને સમશીતોષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે અને દક્ષિણ ભારત જે છે એને ઉષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. તો આ શીત કટિબંધ કોને કહેવાય, ઉષ્ણ કટિબંધ કોને કહેવાય અને સમશીતોષ્ણ કટિબંધ કોને કહેવાય એની આપણે પહેલા ચર્ચા કરી લઈએ. શીત કટિબંધ એટલે શું કે જ્યાં ઠંડા પ્રદેશો હોય, એટલે કે વાતાવરણ ત્યાં તાપમાનનું જે પ્રમાણ છે એનું માઇનસ ડિગ્રીથી લઈ એટલે કે ઝીરો ડિગ્રી સેલ્સિયસ હોય કે એનાથી ઓછું હોય તો તેવા વિસ્તારને એટલે કે ઠંડા પ્રદેશો છે તેને આપણે શીત કટિબંધ, ઠંડા પ્રદેશો એવા નામથી ઓળખવામાં આવે છે. એક આખો વિસ્તાર મિત્રો એવો છે ભારતનો કે જેને શીત કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. બીજું સમશીતોષ્ણ કટિબંધ. સમશીતોષ્ણ કટિબંધ એટલે એવો વિસ્તાર હોય કે જ્યાં વાતાવરણ સમઘાત હોય, નહીં ગરમી કે નહીં ઠંડી, એવો પ્રદેશ છે ઉનાળામાં વધારે ગરમી પણ નથી પડતી અને શિયાળામાં વધારે ઠંડી પણ નથી પડતી, એક સરખું તાપમાન જેનું રહેતું હોય તેને સમશીતોષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે. તો ભારતનો આખો જે મધ્ય ભાગ છે આ મધ્ય ભાગને આપણે સમશીતોષ્ણ કટિબંધ એવા શબ્દથી ઓળખીએ છીએ. અને ઉષ્ણ કટિબંધ એટલે શું કે જ્યાં ગરમ એટલે કે ગરમ વાતાવરણનું પ્રમાણ જે ગરમ રહેલું હોય તેવા વિસ્તારને આપણે ઉષ્ણ કટિબંધ તરીકે ઓળખીએ. તો આપણે દક્ષિણ ભારતની અંદર જેમ નીચે જઈએ દક્ષિણ ભારતમાં, તો દક્ષિણ ભારત મોટા ભાગનો વિસ્તાર એ ઉષ્ણ કટિબંધ એટલે કે વિષુવવૃત્તીય પટ્ટાની નજીક છે, માટે તેને ઉષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણેય વિશે વાત થઈ. તો વાતાવરણ જે ક્ષોભ આવરણ છે ત્રણેય વિસ્તારની અંદર એની વાતાવરણની પ્રમાણ અલગ અલગ પ્રકારનું હોય છે. આપણે જોઈએ ઉષ્ણકટિબંધીય પ્રદેશો પર સોળ કિલોમીટર આ ફેલાયેલું છે. ઉષ્ણકટિબંધ ઉપર સોળ કિલોમીટર સુધી, એટલે કે એની જે સપાટી છે સોળ કિલોમીટર સુધી ક્ષોભ આવરણ આવેલું છે. સમશીતોષ્ણ કટિબંધ પર બાર કિલોમીટર સુધી ફેલાયેલું છે અને શીત કટિબંધ પર આઠ કિલોમીટર સુધી ફેલાયેલું છે. ચાર ચાર કિલોમીટરનો ઘટાડો થયો છે મિત્રો. શીત કટિબંધ એટલે કે ઠંડા પ્રદેશો છે ત્યાં આઠ કિલોમીટર સુધી ક્ષોભ આવરણ આવેલું છે. ત્યારબાદ ઉષ્ણકટિબંધ એટલે કે દક્ષિણ ભારતની અંદર આપણે જો વાત કરીએ, ભારતના સંદર્ભમાં મિત્રો વાત કરું છું કે ભારતના સંદર્ભમાં આ તો પૃથ્વી લેવલના આખી વાત છે. હવે પૃથ્વીના કયા પ્રદેશો ઠંડા છે, કયા પ્રદેશો ગરમ છે, કયા પ્રદેશો સમશીતોષ્ણ છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. આપણે ભારતના સંદર્ભમાં જ્યારે વાત કરતા હોય તો ભારતનો કયો વિસ્તાર કે જ્યાં દક્ષિણ ભારતની અંદર આપણે વાત કરીએ તો સોળ કિલોમીટર સુધી આ ક્ષોભ આવરણ આવેલું છે. જ્યારે સમશીતોષ્ણ કટિબંધ એટલે કે આપણા વિસ્તારની અંદર, હવે મધ્ય ભારત, આપણે ગુજરાત છે, મધ્ય ભારતની અંદર એનો સમાવેશ થયો છે. પશ્ચિમ વિસ્તારની અંદર ગુજરાત રાજ્ય આવેલું પણ મધ્યની અંદર આવેલું છે. એટલે સમશીતોષ્ણ કટિબંધ આપણે છે અને સમશીતોષ્ણ કટિબંધની અંદર બાર કિલોમીટર સુધી ક્ષોભ આવરણ આવેલું છે. હવે આપણે તમે વિચાર કરો કે આપણે જે જગ્યાએ વસવાટ કરીએ છીએ, આપણા જે જગ્યાએ આવાસો છે, એનાથી બાર કિલોમીટરની ઊંચાઈએ ક્ષોભ આવરણ આવેલું છે. આગળ ત્યારબાદ વાતાવરણના તોફાનો, ગાજવીજ, વરસાદ, વીજળી, વંટોળ બધું જ જે વસ્તુ થાય છે ને એ આ વાતાવરણની અંદર થાય છે. આપણે વરસાદ પડે છે, વાદળો બંધાય છે, ગાજવીજ થાય છે, વીજળીના ચમકારા આકાશની અંદર દેખાય છે, આ બધા કયા આવરણની અંદર થાય છે? તો એ છે ક્ષોભ આવરણની અંદર આ વસ્તુ જોવા મળે છે. ઓકે, બીજી બાબત કે વાતાવરણના કુલ વાયુ દ્રવ્યોના પંચોતેર ટકા વાયુઓ આ આવરણની અંદર આવેલા છે. ક્ષોભ આવરણની અંદર જે વાતાવરણના દ્રવ્યો છે એમાંની પંચોતેર ટકા વાયુઓ આ દ્રવ્યની અંદર આવેલા છે, એટલે કે પંચોતેર ટકા દ્રવ્યો છે એ ક્ષોભ આવરણની અંદર આવેલા છે. અને જેમ એક કિલોમીટર ઊંચાઈ જઈએ આપણે દાખલા તરીકે આ પૃથ્વી સપાટી, એનાથી એક કિલોમીટર ઊંચાઈ તમે જાઓ એટલે છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે છે. કેટલું ઘટે છે? છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એક કિલોમીટર તમે જાઓ એટલે ઘટે છે. જેમ જેમ ઊંચે ચડતા જઈએ, બે કિલોમીટર જાય તો સીધું પાછું બાર પોઈન્ટ એટલે કે તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાન એ ઓલરેડી ઘટે જાય છે. તો આ વાત થઈ મિત્રો ક્ષોભ આવરણની. હવે તમને ખ્યાલ આવે કે આપણું પહેલું સ્તર છે, ગાજવીજ થાય છે, વરસાદ પડે છે, વીજળી થાય છે, આ બધા એ ક્ષોભ આવરણની અંદર થાય છે. અને ત્રણે ત્રણ કટિબંધની અંદર સોળ, આઠ અને બાર એ રીતે આપણે એ ફેલાયેલું છે. બીજું આવરણ છે સમતાપ આવરણ. સમતાપ એટલે જેની આવરણની જે નહીં વધારે ગરમી નહીં ઠંડી, એક સરખું આવરણ જેને રહેલું હોય તેને સમતાપ આવરણ એનાથી ઓળખે છે. પૃથ્વી સપાટીથી પચાસ કિલોમીટરની ઊંચાઈ સુધી સમતાપ આવરણ જોવા મળે છે, એટલે કે ફેલાયેલું છે. પચાસ કિલોમીટરની ઊંચાઈ સુધી પૃથ્વી સપાટીથી તમે ઊંચે ચડો એટલે પચાસ કિલોમીટરની ઊંચાઈ સુધી સમતાપ આવરણ વિસ્તરેલું છે.
તાપમાન અહીંયા સ્થિર રહે છે, માટે એને સમતાપ કીધું છે. તાપમાન વધારે ગરમ નથી થતું, વધારે ઠંડુ નથી થતું, આથી તેનું નામ સમતાપ આવરણ એવું નામ આપવામાં આવ્યું છે. સમતાપ આવરણમાં ઋતુ અનુભવાતી નથી. શિયાળો, ઉનાળો, ચોમાસું કે પાછા ફરતા મોસમી પવનો. આ યાદ રાખજો મિત્રો, તમને પ્રશ્ન આવશે પરીક્ષાની અંદર, કયા આવરણની અંદર ઋતુ અનુભવાતી નથી? તો સમતાપ આવરણ એવું છે કે જેમાં ઋતુઓ અનુભવાતી નથી. હવા સ્વચ્છ અને પાતળી રહે છે. હવા કેવી હોય છે સમતાપ આવરણની અંદર? સ્વચ્છ અને પાતળી હવા હોય છે અને ઋતુઓ અનુભવાતી નથી. બીજી બાબત, પૃથ્વી સપાટીથી વીસ કિલોમીટર સુધી, એટલે કે પૃથ્વી સપાટી જે છે એનાથી વીસ કિલોમીટર સુધી હવાનું તાપમાન સ્થિર રહે છે. એટલે કે વીસ કિલોમીટર સુધીનો વિસ્તાર છે એની અંદર હવાનું તાપમાન સ્થિર રહે છે, પરંતુ પચાસ કિલોમીટર એ તાપમાન વધતું અટકી જાય છે. તેને આપણે સમતાપ સીમા તરીકે ઓળખવામાં આવે. જે તાપમાન વધતું અટકી જાય પચાસ કિલોમીટર ઊંચાઈ, એટલે પચાસ કિલોમીટર પછી સમતાપ સીમા આવી ગઈ. આ સમતાપ સીમાની સરહદ જેને કહી શકાય કે ત્યાં એ સરહદ પૂરી થાય છે સમતાપ આવરણ. પછી આવે છે એના પછીનું જે આવરણ એ મધ્ય આવરણ, એના વિશે વાત કરીશું. એટલે કે ત્યાં પચાસ કિલોમીટરની તાપમાન વધતું અટકી જાય છે તે સીમાને આપણે સમતાપ સીમા એવા શબ્દથી ઓળખવામાં આવે છે. બીજી વાત, બત્રીસ થી અડતાલીસ કિલોમીટરે સમતાપ આવરણની અંદર જ ઓઝોન નામનું વાયુ આવેલું છે અને ઓઝોન આવરણ પણ એને કહેવામાં આવે છે. કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? બત્રીસ કિલોમીટરથી લઈને અડતાલીસ કિલોમીટર સુધી. યાદ રાખજો આ શબ્દ, બત્રીસ કિલોમીટરથી લઈ અડતાલીસ કિલોમીટર સુધી ઓઝોન વાયુ આવેલા છે અને એને ઓઝોન આવરણ પણ કહેવામાં આવે છે. હવે તમને મિત્રો ખ્યાલ છે કે ઓઝોન એટલે શું? ઓઝોન આવરણ છે. જો ઓઝોન વાયુ ન હોય, ઓઝોનનું પડ આપણી પૃથ્વી સપાટી પર ન હોય, તો સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો એક જ સેકન્ડની અંદર તમામ સજીવો છે મૃત્યુ પામે. પરંતુ એ એક ગાળણી તરીકેનું કામ કરે છે. આપણે પ્રાથમિક શાળાની અંદર ભણતા આવ્યા છે કે ઓઝોન આપણે ગાળણી તરીકેનું કામ, જેમ પાણીને આપણે ગાળીએ છીએ, કસ્તર હોય પાણીની અંદર, કોઈ કચરો હોય કે વગેરે કોઈ જંતુ હોય તો એ પાણીની અંદર ગળાઈને આવે છે, એમ એક ફિલ્ટરનું કામ કરે છે આ ઓઝોન વાયુ. આરો સિસ્ટમનું કામ કરે છે આ ઓઝોન વાયુ, કે સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો એ ઓઝોનના પડમાંથી પસાર થઈને પછી આવે છે અને એ સજીવો માટે એ જે વી એટલે એક્સ કિરણ છે એ સજીવો માટે વિઘાતક હોય એને શોષી લે છે અને પછી જ એમાં ગાળણ થઈને એ આપણને ઓઝોન વાયુ છે એ ફૂર્તિલો વાયુ હોય છે એકદમ, કે જ્યાં સવારના પહોરની અંદર સમુદ્ર સપાટીના આસપાસના વિસ્તારની અંદર એટલે કે બીચ ઉપર લોકો વોકિંગ કરવા માટે નીકળે છે તો ત્યાં એ ઓઝોનનું પડ હંમેશા નીચું હોય છે, એટલે એ ઓઝોન વાયુ એ સ્ફૂર્તિદાયક હોય છે, માટે બધા લોકો બીચ ઉપર એ સવારના પહોરમાં વોકિંગ માટે નીકળે છે. તો આ વાત છે મિત્રો ઓઝોન આવરણ કેટલા મીટર સુધી ફેલાય, કેટલા કિલોમીટર સુધી? બત્રીસ થી અડતાલીસ કિલોમીટર સુધી ફેલાયેલો છે. ઓકે, તો આ બે આવરણ વિશે વાત કરી. નેક્સ્ટ પીરિયડની અંદર હવે બીજા બે આવરણ વિશે એટલે કે મધ્યાવરણ અને ઉષ્મા આવરણ એ અંગેની આપણે ચર્ચા કરીશું. આટલી વાત રાખીએ છીએ. સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.